તો મહેસાણામાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો મળવાનો મામલો છે, તેમાં કડીના બુડાસન નજીક જીઆઈડીસીના ગોડાઉનમાંથી જથ્થો મળ્યો હતો. કડી પોલીસ દ્વારા રેડ કરી જથ્થો સીઝ કરાયો હતો. પુરવઠા વિભાગે જથ્થાની ગણતરી કરી સેમ્પલ લીધા હતા. રૂપિયા આડત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખનો કુલ ત્રેવીસો ત્રીસ બોરી અનાજ સીઝ કરાયું છે. અનાજના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી કાર્યવાહી શરૂ કરાઈ છે. ઉચ્ચ કક્ષાએ નિગમમાંથી યોગ્ય કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે.
માંથી જે જથ્થો ત્રણ ગોડાઉનમાંથી પકડાયો છે એમાંથી પાંચસો એંસી કટ્ટા ઘઉં છે, સોળસો પિસ્તાલીસ કટ્ટા ચોખા છે, પંચોતેર કટ્ટા બાજરી છે, ત્રીસ ત્રીસ કટ્ટા જેટલું જુવાર છે. ત્રેવીસો ને ત્રીસ કટ્ટા જેટલું ટોટલ અનાજ પકડાયું છે. તો એને સીઝ કરી દીધો છે. એના અમે સેમ્પલ પણ લીધા છે અને સેમ્પલ અમે આજે મોકલી આપીએ છીએ કે આ જથ્થો એકચ્યુઅલ જથ્થો નિગમનો હતો કે પછી બહારથી ક્યાંથી લાવેલો જથ્થો છે, એની તપાસ ચાલે છે. આડત્રીસ લાખ તેત્રીસ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે. અમને મામલતદારશ્રીએ ગઈકાલ સાંજે રિપોર્ટ કરી દીધો છે અને એના આધારે અમે આજે સેમ્પલ મોકલી અને આગળની કાર્યવાહી કરવાના છે.